કચ્છમાં ભારે વરસાદને કારણે ભુજ શહેરના વિવિધ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે. જો કે વરસાદી વિરામ બાદ તરત માર્ગ અને મકાન વિભાગ રાજ્યએ રસ્તાઓના સમારકામ માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી છે. કચ્છના મુખ્ય મથક ભુજ શહેરમાં વિવિધ રસ્તાઓને રિપેરિંગ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ભુજ શહેરના પ્રવેશદ્વાર નળ સર્કલથી લઈને સ્મૃતિવન તેમજ એન્કર સર્કલ સુધીના રોડના ખાડાઓને ડામરથી પેચવર્ક કરવામાં આવ્યું હતું. વાહન ચાલકોને કોઈ જ મુશ્કેલી ન પડે તે હેતુથી યુદ્ધના ધોરણે આગામી સમયમાં આયોજનબદ્ધ રીતે રોડ રિપેરિંગ અને પેચવર્કની કામગીરી ચાલુ રાખવામાં આવશે. હાલમાં વરસાદથી પડેલા ખાડાઓને સાફ કરીને તેમાં મેટલિંગ વર્ક અને ડામર વર્ક કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત યોગ્ય લેવલિંગ થાય તે માટે રોલર સહિતની મશીનરીને કામે લગાડવામાં આવી છે. યુદ્ધના ધોરણે રસ્તાઓ રિપેર થાય, વાહન ચાલકોને કોઈ જ મુશ્કેલી ના પડે તે ઉમદા અભિગમ સાથે રાજ્યનો માર્ગ અને મકાન વિભાગ કામ કરી રહ્યું છે.